નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે 2024 પહેલા ફરી એકવાર વિપક્ષમાં ભંગાણના જે સમાચાર સામે આવ્યા છે. વિપક્ષમાં ભંગાણ એટલા માટે કારણ કે પહેલાં આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણીએ રાજીનામું આપ્યું, ત્યારબાદ ખંભાતના ચિરાગભાઈ પટેલે અત્યારે તો રાજીનામું આપ્યું છે. અત્યાર સુધી જોવા જઈએ 2002થી લઈને અત્યાર સુધીમાં 80 જેટલા મોટા ચહેરાઓ ક્યાંક પક્ષપલટો કરીને જે સત્તા પક્ષમાં પણ આવ્યા છે, અન્ય એવા પક્ષમાં પણ ગયા છે. 2017થી લઈને 2022 આવતા કોંગ્રેસના 20 જેટલા ધારાસભ્યો તેમણે ગુમાવ્યા હતા. 2017 બાદ કોંગ્રેસ છોડીને ભાજપમાં 20માંથી 12 ધારાસભ્યોને ક્યાંક ટિકિટ પણ આપી હતી, જેમાં 9નો વિજય પણ થયો અને 3ની કારમી હાર પણ થઈ. આ અત્યાર સુધીનું ક્યાંક ચિત્ર જોવા મળી રહ્યું છે. હવે લોકસભાની વાત કરીએ તો લોકસભામાં ક્યાંક હવે આ પક્ષ પલટાની જે પરિસ્થિતિ સામે આવી છે તે ક્યાં જઈને અટકશે તે પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે, કારણ કે હજુ પણ ચિરાગ પટેલ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું કે હું માત્ર માત્ર એકલો અસંતુષ્ટ નથી, કોંગ્રેસમાં ઘણા બધા એવા છે કે ના અસંતુષ્ટ છે. બીજી બાજુ આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય હતા ભૂપતભાઈ ભાયાણી, તેમણે પણ એમ કહ્યું હતું કે હું એકલો નથી, પરંતુ અન્ય એવા ધારાસભ્ય પણ અત્યારે હાલ તો જે આમ આદમી પાર્ટી છોડવાના છે તેવી પણ તેમણે બાબત કહી હતી. તો હવે સવાલ એ છે કે આ પક્ષ પલટો કેમ અત્યારે હાલ તો જોવા મળતો હોય છે, જ્યારે જાહેર જનતા મત આપતી હોય છે, મતનો ક્યાંક અનાદર અત્યારે તો ધારાસભ્યો કરતા હોય છે તેવું ક્યાંક જોવા મળતું હોય છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જગદીશભાઈ મહેતા કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે, સાથે સાથે રાજકીય વિશ્લેષક પણ છે. ડોક્ટર નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે અને ડોક્ટર હેમંત ભટ્ટ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
જગદીશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. જગદીશભાઈ, મેં શરૂઆતમાં કહ્યું કે 2002થી લઈને અત્યાર સુધીમાં 80 જેટલા મોટા ચહેરાઓ હતા કે જે ક્યાંક વિપક્ષ છોડીને સત્તા પક્ષમાં પણ ગયા, સત્તા પક્ષ છોડીને ક્યાંક અન્ય જગ્યાએ ગયા, એવી ઘણી બધી જગ્યાઓ. સત્તા પક્ષનું તો હજુ સુધી સાંભળ્યું નથી આપણે, પણ વિપક્ષમાંથી અન્ય એવી પાર્ટીમાં પણ ગયા તેવું આપણે સાંભળ્યું હતું. 2024 પહેલાં જે વિપક્ષમાં ભંગાણના જે દ્રશ્યો સામે આવ્યા છે, આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે આ પક્ષ પલટો જે થતો હોય છે તેમાં ક્યાંક જાહેર જનતાને જ અત્યારે હાલ તો જે ભોગવવાનો વારો આવતો હોય છે.
સાહેબ, આપના આ તર્કથી હું થોડોક ડિફર થઈશ. જનતા જેણે મત આપ્યા છે એને લેશ માત્ર બેનરની જરૂર નથી, બેનરને મત નથી મળતા. કોઈ જનતા એવડી મોટી કોઈ વિચારધારા કોઈ એવી પ્રસ્થાપિત કરી પણ નથી કોઈ પક્ષે, ભારતીય જનતા પાર્ટીએ પણ, આમ આદમી પાર્ટીએ પણ, કોંગ્રેસે પણ કોઈ એવી વિચારધારા નહીં કે જેવી અંગ્રેજો સામે લડતી વખતે ગાંધીજીએ વિચારધારા રજૂ કરી હતી તો આખો દેશમાં સ્વાહા થઈ જવા તૈયાર હતો, કારણ કે એક જ વિચારધારાથી શત્રુ એક છે અને હકીકતે શત્રુ છે અને આપણી આઝાદી જ એનો એકમાત્ર વિકલ્પ છે એવું આખો દેશ માનતો હતો અને મનાવવામાં મહાત્મા ગાંધીજી સફળ થયા હતા. બાકી કેટલી પરિમાણો જુદા છે, જુદી ઘટના છે. એવી રીતે કોંગ્રેસ, આમ આદમી કે ભાજપ એને કોઈ એવી વિચારધારા મન ઉપર નથી લાવી કે લોકો વિચારધારાને મત આપે. તો કોંગ્રેસનું શાસન ચારે થઈ જવું જોઈએ, આમ આદમીનું થઈ જવું જોઈએ, ભારતીય જનતા પાર્ટીનું થઈ જવું જોઈએ. તમે ને હું આપણે બધા જ જાણીએ છીએ, ચૌટે બધા જ લોકો એવી ચર્ચા કરનારાની સંખ્યા પણ બહુમતમાં છે કે ભારતીય જનતા પાર્ટી અત્યંત ખર્ચા કરે છે, જાહો જલાલી કરે છે, ઉત્સવ પ્રિય છે અને લખલૂટ માર્કેટિંગ થી શાસન ચલાવી રહી છે. આવું કહેનારા તમને બહુસંખ્ય મળશે. આમ છતાં મત આપનારા તમને કોંગ્રેસ અથવા આમ આદમીને અતિ અલ્પ મળશે. શું કામ? કારણ કે લોકોને શું જોઈએ છે કે ગમે તે આ એક એના અવગુણ માની લો તો અવગુણ, તેમ છતાં બાકીની જે સ્થિતિ છે એ શું છે? એક તો સ્થિર શાસન છે, વિઝનરી નેતૃત્વ છે, સંગઠન પણ એનું મજબૂત છે અને આખા દેશના એટલે સર્વના હિતમાં જ આપણું હિત સમાયેલું છે. આપણે ત્યાં અત્યાર સુધી જે માન્યતા છે, કોંગ્રેસ હોય, આમ આદમી હોય કે બીજા કોઈ, ત્યાં અત્યાર સુધી એવી માન્યતા હતી જયારે ધારાસભ્ય છે એ જેમ અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા સાહેબે કીધું, મારી ભાષામાં કે આપણને ઘડાવી દેશે એવી માનસિકતા હતી. નહીં, હવે પલટી ગયું છે, મતદારો જાગૃત થઈ ગયા છે. એટલું જ નહીં, ધારાસભ્યની અને સરકારની એની બંનેની શું મર્યાદા છે એ પણ એને ખબર છે. નહીં તો અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન આમ જુઓ તો પોણા દેશમાં છે, તો બધા ઘરે લીલા સામેથી જન્માષ્ટમીની જેમ હવે ઉજવણી ના માટે તો NarendraModi પ્રચાર આવવું શું કામ જોઈએ, બધું ઉજીને હોઈ જાય, મત તો એને જ મળવાના છે. એવું નથી થતું, કારણ કે લોકોને ખબર છે કે તમે જે રેવડીબાજી કરો એ જુદી ઘટના છે અને રિનોવેશન, આખી રિનોવેશન માટે છે જે ભૂમિકા બાંધો જુદી ઘટના છે. નવ ભારતનું સર્જન અત્યારે જે રીતે થઈ રહ્યું છે એમાં ભારતની બહુસંખ્ય જનતાને એટલો ભરોસો છે કે કેટલાક અવગુણને વાત કરો તો પણ ભારતીય જનતા પાર્ટી કંઈક અંશે સારા રસ્તે જઈ રહી છે. હવે એ કરવામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એની પાસે તક તો બહુ સારી છે જનમાનસમાં વાત ઠસાવવાની, પરંતુ પ્રોબ્લેમ શું છે, એ લોકો એમ જ કે થૂકા થૂકીમાં તૂટી પડે છે. NarendraModi ની સામે ન શબ્દ સુધી જઈ શકે, એને ફ્રસ્ટ્રેશન કહેવાય. તો જનતાને એ માન્ય નથી, એટલે આવા પક્ષ પલટા થાય છે. તેમ છતાં તમે જુઓ, તમે જેની શરૂઆત તમે કરી કે આ તો પ્રજાદ્રોહ કે મતદાર દ્રોહ, તો જે તે વિસ્તારના ધારાસભ્યએ પક્ષ પલટો કર્યો હોય તો જ્યાં અત્યારે આગ લાગીને તો ભડકે ન બોલતું હોય આખું ખંભાતમાં અત્યારે શું છે? જસ્ટ મનુષ્યમાં આવતીકાલે તમે જોજો, જયારે ચિરાગ પટેલ ખંભાતમાં રિટર્ન થશે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને, તો એને વધારવા માટે તેને ઢોલ ત્રાસા લઈને લોકો આવી તૂટી પડશે ને કહેશે સારું થયું. કોઈ વિરોધનું આખું તો ખંભાત આખું બંધ ના રહેવું જોઈએ કે ભાઈ અમે મત તમને કોંગ્રેસને આપ્યા હતા, તમે અત્યારે તમારી ઈચ્છા પ્રમાણે ભાજપને ભળી જાઓ એમ કેમ ચાલે છે? તો બંધ ના રહે. ખંભાતથી તાળું નથી લાગતું, બલકે તાળું ખુલી ગયું ઉલટાનું, અને બધા મજા કરે છે. કારણ કે જનતાને ખબર છે કે અમને અમારા પ્રશ્નો સોલ્વ કરે, રજૂ કરી શકે, રજૂ તો બધું કરે બધા. અત્યારે તો કોઈને મીડિયાની બી જરૂર નથી, સોશિયલ મીડિયા એટલું પાવરફુલ છે કે મારે સોસાયટીમાં ધારો કે ગંદકી છે અને સફાઈ કોઈ ન કરતું હોય તો હું વાત કરું તો પણ અત્યારે તંત્ર લેવી પડે. એટલે હવે લોકો લાચાર નથી, બલકે લોકો કેવળ ને કેવળ ઉપચાર માગે છે કે તમને અમે ધારાસભ્ય ચૂંટ્યા, 5 લાખ લોકોએ તમને અમારા નેતા બનાવ્યા અને તેમ છતાં તમે જો અમારે ત્યાં સફાઈ ન કરાવી શકો તો અર્થ શું? એટલે પક્ષ પલટો એ પ્રજાદ્રોહ નથી થતો, લોકો એને વ્યવહારતા ગણવા માંડ્યા છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે, કારણ કે અત્યારના સમયમાં ક્યાંક એમ પણ વિચારતા હોય છે કે ના, અત્યારે તો અમારા વિકાસના કામ કરવા જે ક્યાંથી થશે, અમારા અત્યારે તો જે ઘણા બધા કામો બાકી છે એ બધા જોવા મળતા હોય છે. નિકુલભાઈ, ઘણા બધા કામ કરવાના હતા, તમે એમ કહ્યું હતું કે ના, અમે જાહેર જનતાની જોડે જઈશું, કામ કરીશું, લોકોના પ્રશ્નોનો ઉકેલ લાવીશું, પણ હવે તો તમારું સંખ્યાબળ ક્યાંક ક્યાંક ને ઘણું ઓછું હતું, પણ એમાંથી પણ હવે એક એક જણ જવા લાગ્યા છે. કેમ આ પ્રકારની પરિસ્થિતિ? લોકો કોંગ્રેસ કેમ છોડે છે?
સૌ પ્રથમ આની પ્રતિક્રિયા એવી રીતના આપવા માંગીશ કે જે રીતના લોકતંત્રની અંદર કોઈ બી પર્ટિક્યુલર મત ક્ષેત્રની અંદર જ્યારે પ્રજા પોતાના પ્રતિનિધિને ચૂંટીને લાવે છે તો ત્યારે એને એક વિશ્વાસ હોય છે કે ના, આ પ્રતિનિધિ અમારા માટે કાર્ય કરશે, આ પ્રતિનિધિ સરકારમાં હશે કે સરકારમાં નહીં હોય, પરંતુ અમારા જે કાર્યો છે એમના થકી અમે કરાવવા માંગીએ છીએ અને હંમેશા એ વસ્તુ સાર્થક હોય છે. હું પોતે બી એક પ્રતિનિધિ છું અને હું હંમેશા ચૂંટણી જીતીને વિપક્ષની અંદર જ રહીને મેં કામગીરી કરી છે અને મને વિશ્વાસ છે કે જ્યારે બી અમે કોઈ કામગીરી કરીએ છીએ તો લોકોની એ કામગીરી થાય છે. હવે આપણે જ્યારે પર્ટિક્યુલર વ્યક્તિઓની વાત કરીએ કે આજે ચિરાગ પટેલ જે ધારાસભ્ય હતા એ પોતે રાજીનામું આપી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે મને પક્ષની અંદર ગૂંગળામણ થઈ રહી છે, તો ખૂબ જ દુઃખની વાત છે. તો એ ગૂંગળામણ એમણે ચૂંટણી લડતા પહેલા થવી જોઈતી હતી અને એ ચૂંટણી લડતા પહેલા જો એમને થઈ હોત તો કદાચ લોકોએ એમની જગ્યાએ બીજા કોઈ સક્ષમ ઉમેદવારને ચૂંટણી જીતાડ્યા હોત. એટલે આ બધી વસ્તુની અંદર અલ્ટિમેટલી જો કોઈ લોસ મેકિંગ ફેક્ટર છે તો એ જનતા છે, કારણ કે જનતા પોતાનો પ્રતિનિધિ ગુમાઈ રહી છે.
ફરીથી ત્યાં ચૂંટણીઓ આવશે, એક ચૂંટણી ફરી થશે તો જે લોકોના પૈસા છે એનું ફરીથી એક વેડફાટ જેવું કહેવાય, કારણ કે અણધારી ચૂંટણી છે આ, કારણ કે હમણાં જેવું રાજીનામું આપશે એટલે તમારે ફરીથી એમાં ચૂંટણી કરવી પડશે. હવે જે રીતના ભૂપત ભાયાણી જે છે પોતે પેલા ભારતીય જનતા પાર્ટીમાં અને પોતે આવીને એમ કહે છે કે મારે રાષ્ટ્રને સમર્પણ થઈને સેવા કરવી છે, તો એ પોતે શું કરી રહ્યા હતા? તો આ બધી વસ્તુની અંદર જે પોતે ઇન્ડિવિડ્યુઅલ વ્યક્તિ છે એના પર બહુ મોટો રોલ પ્લે કરે છે કે એમણે કઈ રીતની માનસિકતા કેળવી છે. જેવી રીતના મારા મિત્રએ કીધું કે ખંભાતના 5 લાખ લોકો, મારા ખ્યાલથી કોઈ બી વિધાનસભા મત વિસ્તારની અંદર 2.5 થી 3 લાખ લોકો હોય છે, અને જ્યારે ચિરાગ પટેલ કેસરીઓ પહેરીને પાછા જશે તો ડેફિનેટલી એ જે મતદારો છે એમાંથી જે ભારતીય જનતા પાર્ટીના સમર્થક હશે એ જ ઉત્સાહભેર એમનું સ્વાગત કરશે. એનો મતલબ એ નથી કે ખંભાતના દરેક લોકો આ એમના નિર્ણયથી ખુશ થશે. ડેફિનેટલી એક માસ એવો બી હશે જે દુખી થશે. અને કામગીરીની જ્યારે વાત આવે તો ધારાસભ્યશ્રીને જ્યારે સંસદ શું કે સંવિધાનિક રીતે એમને પદ મળ્યું છે તો એ કોઈ બી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે કોઈ બી કચેરીમાં જાય તો એમને જે રિસ્પેક્ટ મળવું જોઈએ મળતું જ હોય છે. પરંતુ અહીંયા એમણે જે પોતે રાજીનામું આપવાનો જે રીઝન આપ્યું છે એ પ્રજાને નથી આપ્યું, પરંતુ કોંગ્રેસ પક્ષની અંદર એ એવું કહે છે કે એમનાથી શ્વાસ નથી લેવાતો, એમનું કોઈ સાંભળતું નથી. તો મને ખૂબ દુઃખ સાથે એમની વ્યથા વ્યતીત કરવાનું મન થાય છે કે એમની પોતાની સક્ષમતા કદાચ નહીં હોય એના લીધે એમણે બીજા પર જે થોપવાનો પ્રયત્ન કર્યો છે તો ખૂબ દુઃખની વાત છે. અમારા બીજા ઘણા બધા ધારાસભ્યો છે ને અમને જેટલી જવાબદારી Gujarat ની જનતાએ આપી છે એટલે અમે ખૂબ નિષ્ઠાપૂર્વક નિભાવીએ છીએ. બાકી જેને જે યોગ્ય લાગે પોતાનો નિર્ણય લઈને જ્યાં જવું હોય ત્યાં જઈ શકે છે, કારણ કે એક freedom of speech, freedom of decision એ બધું જ આપણા સંવિધાનિક અધિકાર છે. પરંતુ જ્યારે કોઈ તમને પ્રતિનિધિ તરીકે પ્રતિનિધિત્વ આપે છે તો પ્રતિનિધિની જે જવાબદારી નેક્સ્ટ 5 યર્સ માટે હોય છે એમાં ચિરાગ પટેલ ઉણા ઉતર્યા છે અને એમનો આંતરિક અને પર્સનલ નિર્ણય છે. એમાં અમે સ્પષ્ટ એવું કહીએ છીએ કે એ પોતાની લીટી મોટી કરવા માટે જે પક્ષની લીટી નાની કરી રહ્યા છે, ખૂબ દુઃખની વાત છે.
પણ નિકુલભાઈ, આમાં એક બાબત તો સાચી ને કે કોંગ્રેસ પક્ષ ક્યાંક તેમના ધારાસભ્યને સાચવી શક્યું નહીં?
કોંગ્રેસ પક્ષ હંમેશા દરેક ધારાસભ્યોશ્રીને મેન્ડેટ આપ્યું છે, જે લોકો બી જીતીને આવ્યા છે એ દરેકનું એક સંકલનનું મિટિંગ થતું હોય છે અને એ મિટિંગની અંદર બધા પોતપોતાના પ્રતિક્રિયા અને પ્રસ્તાવ રાખતા હોય છે. ઇવન જ્યારે બી વિધાનસભા થતી હોય છે એ સમય પહેલા બી જે અમારા જે વિધાનસભા પક્ષના નેતા તરીકે જે હોય એ દરેકનો અભિપ્રાય લેતા હોય છે અને દરેકને જે પ્રમાણેના એમના બોલવાના તક હોય એ આપવામાં આવતા હોય છે. તો આમાં મને એ ખ્યાલ નથી આવતો કે એમને કઈ જગ્યાએ એવું લાગ્યું કે પક્ષ એમને સન્માન નથી આપી રહ્યું, પક્ષ એમને સાંભળી નથી રહ્યું. એ એક પક્ષના વરિષ્ઠ અને સારા ચૂંટાયેલા પ્રતિનિધિ છે, તો પક્ષ આજે જ્યારે તમે જુઓ જે પરિસ્થિતિમાં છે એમાં જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ગણીને આપણે 17 છે, તો એમને નહીં સાંભળવામાં આવશે તો કોને સાંભળશે પક્ષ? પરંતુ એ એમને અંગત જે બી હશે એ આપણને ખ્યાલ નથી કે ચિરાગભાઈ પટેલે કયા કારણોસર રાજીનામું આપ્યું, પરંતુ અત્યારે હાલ જે રીતના એ કોંગ્રેસ પક્ષને જવાબદાર ગણી રહ્યા છે તો ખૂબ દુઃખની વાત છે.
હેમંતભાઈ, જ્યારે જ્યારે પક્ષ પલટો થતો હોય છે, કોઈ પણ ધારાસભ્ય રાજીનામું આપતા હોય છે, મેં શરૂઆતમાં જ કહ્યું કે અત્યાર સુધી 80, 2017થી 2022માં 20 જેટલા ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને દર વખતે એક આક્ષેપ થતો જ હોય છે અને આ વખતે પણ થયો છે કે ક્યાંક 2024માં અત્યારે હાર જોવા મળી રહી છે, એટલા માટે આ પ્રકારના જે કાર્યો કરવામાં આવતા હોય છે ભારતીય જનતા પાર્ટી દ્વારા. અમિત ચાવડાએ જે આજે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી કે જેઓ વિપક્ષના નેતા છે, કોંગ્રેસ પાર્ટીના જે ભૂતપૂર્વ અધ્યક્ષમાં રહી ચૂક્યા છે, તેમણે એમ કહ્યું કોંગ્રેસ હંમેશાથી પ્રજાના પ્રશ્નોને લઈને લડતી આવી છે. ભાજપ સત્તાના જોરે અત્યારે હાલ તો ડરાવી ધમકાવી અને રાજકીય લાલચ આપીને વિપક્ષને અત્યારે હાલ તો તોડી રહી છે.
યજ્ઞભાઈ, આજે ચિરાગભાઈએ રાજીનામું આપ્યું એ પછી એમની પ્રતિક્રિયા મેં બહુ ધ્યાનથી સાંભળી છે અને મને એવું લાગે છે કે કોંગ્રેસમાંથી જ્યારે પણ કોઈ ધારાસભ્ય કોંગ્રેસને છોડીને જાય છે ત્યારે જે એમની મનોદશા હોય છે અને જે વ્યથા હોય છે તે તમે છેલ્લા 10 વર્ષથી જોઈ લો.
ચાલો પછી કોઈ કશું
તમે હમણાં જે 20 ધારાસભ્યોની વાત કરી 2017 પછીની, એમાં કદ્દાવર નેતાઓ બળવંતસિંહ રાજપૂત હોય, કુંવરજી બાવળિયા હોય, જવાહર ચાવડા હોય, 37 વર્ષથી કોંગ્રેસમાં રહેલા જયરાજસિંહ પરમાર હોય, આ બધાને જ્યારે હું યાદ કરું છું ત્યારે મને એટલું ચોક્કસપણે યાદ આવે છે કે દરેકની જે મનોવ્યથા હતી, જગદીશભાઈ અવાજ આવે છે પાછળ બેકગ્રાઉન્ડમાં, ત્યારે એવી મનોવ્યથા હતી કે પાર્ટી દિશાવિહીન છે, પાર્ટીમાં જૂથવાદ છે, પાર્ટી નકારાત્મકતાની રાજનીતિ કરે છે, ચાહે પ્રદેશ કક્ષાએ હોય કે રાષ્ટ્રીય કક્ષાએ હોય.
છે ને વાંધો.
અને મને જયરાજસિંહ પરમારનો એ વખતનો લેટર પણ યાદ આવે કે સંગઠનમાં અને જે પાર્ટીમાં જે પાયાનું કામ કરતા છે એ લોકો કાર્યકરો માત્ર શેતરંજી વાળવા અને શેતરંજી ઉઠાવવા માટેનું જ કામ રહી ગયું હોય તેવું લાગે. હમણાં હું તમને કોંગ્રેસની વાત કરું તો કોંગ્રેસના નવા પ્રમુખ વરાયા પછી વરસ પછી 10 જિલ્લા પ્રમુખોની નિમણૂક થઈ. એક એક વર્ષ સુધી તમારે ત્યાં મનોમંથન ચાલે, તમે જિલ્લા પ્રમુખોની નિમણૂક ના કરી શકો. સાથે સાથે તમારી રાજનીતિ હંમેશા, દાખલા તરીકે 370ની કલમની નાબૂદી હોય તો તમારા જે ઇન્ડી બ્લોકના સાથી પક્ષો છે, દાખલા તરીકે પીડીપી છે કે ફારૂક અબ્દુલ્લાનો પક્ષ છે નેશનલ કોન્ફરન્સ, એમની જે વિચારસરણી છે એની સાથે તમે મૂક સંમતિ આપો. ભવ્ય રામ મંદિરનું 22મી જાન્યુઆરીએ જ્યારે આપણે નરેન્દ્રભાઈના હસ્તે જ્યારે પ્રજાને માટે ખુલ્લું મુકાવાનું છે, આપણને સૌને કરોડો આ દેશવાસીઓને જ્યારે 500-600 વર્ષની જે મનોકામના છે એ પૂર્ણ થવા જઈ રહી છે, એને માટે પણ તમે અત્યાર સુધી એ રામ મંદિર ન બને તે માટેના તમામ પ્રયત્નો આદર્યા હોય, સિનિયર કોંગ્રેસી લીડર કોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાં એને માટે કેસ લડતા હોય, ભગવાન શ્રી રામ કાલ્પનિક પાત્ર છે એવું આપણે એફિડેવિટ આપતા હોય, આ બધી જ વાતો જનતાના મગજમાં હોય છે. જ્યાં સુધી પેટા ચૂંટણીની વાત છે ત્યાં સુધી નિકુલભાઈએ હમણાં કહ્યું કે પ્રજાના પૈસાનો વેડફાટ પણ નિકુલભાઈ જ્યારે પણ આ બાય ઇલેક્શન થશે ત્યારે 6 મહિનામાં કરાવવાના થશે, એ લોકસભાની સાથે થશે. અને બીજી બાબત એ છે કે સ્થાનિક પ્રજાને હંમેશા, જે ચિરાગભાઈએ વાત કરી એ પ્રમાણે Gujarat માં જે વિકાસની રાજનીતિ થઈ રહી છે તેમાં કોઈ પણ સ્થાનિક રહીશો હોય, સ્થાનિક વિસ્તાર હોય, એ શું કરવા પાછળ રહી જાય? એવું કોંગ્રેસના ધારાસભ્યને એવું લાગે છે કે જ્યારે એ કોંગ્રેસમાં રહીને કામ કરે છે ત્યારે જે પ્રમાણે પ્રદેશ સંગઠનના નેતાઓ કામ કરે છે, જે પ્રમાણે રાષ્ટ્રીય નેતાઓ કામ કરે છે. આજનો હું દાખલો આપું તો પાર્લામેન્ટમાં સસ્પેન્ડ થયેલા જે બધા સંસદ સભ્યો સંસદના પરિસરના આંગણે બેઠા છે પગથિયે, એમાં કલ્યાણ ચેટર્જી તૃણમૂલ કોંગ્રેસના એ ચેરમેન રાજ્યસભા, વાઇસ પ્રેસિડેન્ટ આપણા ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીશ ધનખડની મિમિક્રી કરે છે અને કોંગ્રેસના કદાવર નેતા રાહુલ ગાંધી એની વિડીયો ઉતારે છે. આ શું મેસેજ આપે છે? તમે દેશની જે સર્વોચ્ચ સંસ્થાઓ છે એના વડાઓને માટે તમારા મનમાં શું રિસ્પેક્ટ રાખો છો તે ખબર પડે છે. નરેન્દ્રભાઈના મેમેને તમે, અને આના પહેલા જ્યારે કોંગ્રેસના સભ્યો ગયા સેશનમાં સસ્પેન્ડ થયા ત્યારે મોદી તેરી કબર ખુદેગી, આ કયા પ્રકારના સૂત્રોચ્ચાર જે નરેન્દ્રભાઈએ દેશને માટે, Gujarat ને માટે તો બહુ,
ભારતીય જનતા પાર્ટી જ કરે છે.
એટલે મને એવું થાય છે કે હંમેશા તમારે ત્યાં જે કોઈ પ્રોબ્લેમ થાય એના ઠીકરા ભારતીય જનતા પાર્ટી પર શું કરવા ફોડો છો? આંતરમંથન કરવાની જરૂર છે. એકલા આ ચિરાગભાઈની વાત નથી, બળવંતસિંહ રાજપૂત જેવા અત્યાર સુધીના સન્માનીય નેતા 5-5 દાયકા સુધી જેમણે કોંગ્રેસમાં પોતાની કારકિર્દી નિભાવી, કુંવરજી બાવળિયા જેવા નેતા, સૌરાષ્ટ્રના કદાવર નેતા, જવાહર ચાવડા જેવા નેતા શા માટે કોંગ્રેસને છોડીને જાય છે?
પણ ક્યાંક એવી, હેમંતભાઈ, આમાં એક બાબત એ પણ આવે છે જે આજે અમિત ચાવડા દ્વારા પણ પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવી કે ભારતીય જનતા પાર્ટી સત્તાના જોરે ક્યાંક ડરાવે છે, ધમકાવે છે, કાં પછી રાજકીય લાલચ આપીને અત્યારે તો ગમે તેમ કરીને જે પક્ષ પલટો કરાવે છે, એવો આક્ષેપ કરવામાં આવે છે.
યજ્ઞભાઈ, તમે પણ જોયું હશે, આપણે સૌ સાક્ષી છીએ કે જેટલા કોંગ્રેસના ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, શું બધા જ ધારાસભ્યો થઈ ગયા? શું બધાને જ મિનિસ્ટ્રી મળી ગઈ?
શું બધાને જ કોઈ પણ પ્રકારના લાભ મળી ગયા? મને એવું લાગે છે કે આ તો કેવું છે કે દુખે છે પેટ અને કૂટે છે માથું, એના જેવો એક ઘાટ છે. પાર્ટી કોંગ્રેસ પોતે પોતાના કાર્યકરોને સાચવી શકતી નથી. પોતાના પ્રદેશ સંગઠનમાં જે પ્રમાણેનો આંતરિક જૂથવાદ છે, જેમાં વાલા દવલાની નીતિ છે, છેલ્લા 4 દાયકાથી હું તો જોઉં છું કે કોંગ્રેસમાં સ્ટેજ ઉપર ગણીને જે 5 નેતાઓના ચહેરા દેખાય છે, 8 આટલી ચૂંટણીઓમાં હાર ખાધા પછી પણ જો કોંગ્રેસનું રાષ્ટ્રીય નેતૃત્વ કે પ્રદેશ સંગઠનમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર ના હોય તો
હતી છેલ્લે
એટલે 20માંથી 12 ને બીજા 8 ને તો નથી જ આપીને, એ પણ આપણે સ્વીકારવી રહી ને હકીકત.
પણ
એટલે હું એ જ કહું છું કે આપણે જો નિયમ લાગુ પડતો હોય તો 20 20 ને લાગુ પડે, શા માટે 12 ને જ લાગુ પડે?
મેજોરિટી પણ આપી છે ને તમે. જી
અને 12 ને એટલા માટે ટિકિટ આપી છે કે સ્થાનિક વિસ્તારમાં તેમનું પ્રભુત્વ છે, રચનાત્મક રીતે કામ કરવાની તેમની તૈયારી છે, Gujarat ના વિકાસના નિર્માણમાં તેમણે પોતાનું પ્રદાન કરવું છે અને પોઝિટિવલી પ્રદાન કરવું છે.
ચલો, ઓકે
અને આપણે જોઈ રહ્યા છે અત્યારે જે અત્યારે Gujarat પ્રધાનમંડળમાં છે તે.
ઓકે ઓકે હેમંતભાઈ, ઓકે
એટલે જે નકારાત્મકતાની રાજનીતિ અને માનસિકતા છે એ કોંગ્રેસ જ્યાં સુધી નહીં છોડે ત્યાં સુધી આ ઘટનાઓનું પુનરાવર્તન થતું રહેશે. ભારતીય જનતા પાર્ટીનો આની સાથે સ્નાન સૂતકનો એ સંબંધ નથી.
ઓકે. નિકુલભાઈ, ક્યાંક જવાબદાર અત્યારે તો કોંગ્રેસ જ અત્યારે તો જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાએ પણ કહ્યું, સાથે આજે ઋષિકેશ પટેલ દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી હતી. તેમણે એમ જ કહ્યું કે અમે કોઈને આમંત્રણ આપવા માટે નથી જતા, કોંગ્રેસના નેતૃત્વ જેવું હવે કંઈ બાકી રહ્યું નથી, એટલા માટે અત્યારે તેઓ અમારી જોડે આવી રહ્યા છે.
સૌ પ્રથમ તો જે રીતના ભારતીય જનતા પાર્ટી તરફથી નિવેદન આપવામાં આવ્યું કે એમનો કોઈ હાથ નથી, ચલો માની લઈએ છીએ એમનો કોઈ હાથ નથી. હવે વાત રહી કોંગ્રેસના નેતૃત્વની, તો જે લોકો બી નેતૃત્વ પર વિશ્વાસ નહીં અને પોતે એવું વિચારે છે કે ભાઈ અમે સક્ષમ નથી કામ કરી શકતા, કાં તો એ પોતાના અસફળતા પ્રદેશ નેતૃત્વ યા કેન્દ્રીય નેતૃત્વ પર જ્યારે થોપે છે, તો પ્રદેશ નેતૃત્વ અને કેન્દ્રીય નેતૃત્વ પર, એમના નેતૃત્વ પર વિશ્વાસ કરીને તો એમને પ્રજાની વચ્ચે મોકલ્યા અને પ્રજાએ એમને ચૂંટીને ધારાસભ્ય બનાવ્યા છે. તો જ્યારે તમને પ્રતિનિધિત્વ મળ્યું છે અને તમને કોઈ જવાબદારી મળી છે, તો તમે જવાબદારીથી દૂર ભાગી રહ્યા છો એવું સ્પષ્ટ દરેક કેસમાં શું કહેવાય કે ફલિત થાય છે. હવે એ શું કામ થઈ રહ્યું છે, કેવી રીતના થઈ રહ્યું છે, આપણને સૌને બધાને ખબર છે. મીડિયા દ્વારા બી જાણકારી મળે છે, નોન મીડિયા સોર્સિસથી બી જાણકારી મળે છે. અને મારા ખ્યાલથી ઓપરેશન લોટસનું જે ઉપનામ જે આ બધી વસ્તુને મળ્યું છે તો મીડિયા જગતથી જ આવ્યું છે. એમાં કોંગ્રેસે કોઈ જગ્યાએ પોતાની પ્રતિક્રિયા કે પોતે કોઈ નામકરણ આપ્યું નથી, પરંતુ આપણને જનતાને બી સૌને ખબર છે કે કઈ રીતના શું કે મધ્યપ્રદેશ હોય કે મહારાષ્ટ્ર હોય કે કર્ણાટકા હોય કે Gujarat હોય, કે જ્યારે બી ચૂંટણીઓ આવે છે ત્યારે આ રીતના પક્ષ પલટાના મોસમ આવે છે. તો જે લોકો બી પક્ષ પલટો કરે છે પોતે માનસિક રીતે સક્ષમતા પૂર્વક એમને એવું લાગતું નથી કે અમે લોકો માટે કામગીરી કરી શકીશું. એ કદાચ એવી પરિસ્થિતિમાંથી વમળમાંથી પસાર થતા હશે કે મારે જો પ્રજાના કામ કરવા હોય તો મારે ભાજપમાં જવું પડશે, એવું બી કદાચ હોઈ શકે છે. પરંતુ હું એટલું કહીશ કે જ્યારે બી કોઈ વ્યક્તિ રાજ્ય વ્યવસ્થામાં, રાજકારણમાં, લોકસેવામાં જોડાય છે તો એ ખૂબ મક્કમ, ખૂબ માનસિક રીતે સખ્ત અને બહુ જ સારી રીતે કામગીરી કરવા માટે તૈયાર હોય છે. પરંતુ જ્યારે એ પોતે પક્ષને જ્યારે જવાબદાર ગણે છે તો એ વસ્તુ વ્યાજબી નથી, એવું અમારું સ્પષ્ટ માનવું છે. કારણ કે પક્ષ કોઈ દિવસ કોઈને કશું એ નથી કરતો કે ભાઈ તમે આમ કરો તેમ કરો. એ વ્યક્તિએ પોતે એવું હોત તો પ્રધાનમંત્રી આજે પ્રધાનમંત્રીના પદ ઉપર પહોંચ્યા છે તો એમની એક સક્ષમતાથી એ ત્યાં પહોંચ્યા છે અને દરેક લોકોને સાથે લઈને ચાલ્યા છે. તો જે વ્યક્તિ છોડીને એમની પોતાની નિષ્ફળતાઓ એ પક્ષ ઉપર થોપી રહ્યા છે.
એક સવાલ આપણે થોડું ટૂંકમાં કહેજો, મારે પછી જગદીશભાઈને બે પ્રશ્ન પૂછવા છે. એટલે ક્યાંક એવી બાબત સામે આવી છે કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં અમુક અમુક જે સીટો છે ત્યાં ભારતીય જનતા પાર્ટી માટે થોડા કપરા ચઢાણ છે, શું એટલા માટે આ પ્રકારની પરિસ્થિતિ સામે આવી?
યજ્ઞભાઈ, સાચી વાત કહું ને તો નરેન્દ્રભાઈને માટે Gujarat ની જનતામાં જે લોકપ્રિયતા છે ને, એ ગૃહમંત્રી શ્રી અમિતભાઈએ હમણાં એક ઇન્ટરવ્યુમાં ખૂબ સરસ વાત કરી હતી, એ માત્ર લોકપ્રિયતા નથી પણ શ્રદ્ધા છે. Gujarat ની પ્રજાને નરેન્દ્રભાઈ માટેની જે લાગણી છે ને, એને માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર પણ Gujarat ના કોઈ પણ નાગરિકની સાથે જ્યારે સંપર્કમાં આવે છે ને, ત્યારે એ એવું જ કહે છે કે નરેન્દ્રભાઈ આગળ વધતા હોય તો તેને માટે પૂરેપૂરું આપણું સમર્થન આપવું એ ગુજરાતી તરીકેની આપણી ફરજ છે. એટલે Gujarat ની 26 લોકસભાની બેઠકો માટે Gujarat ની જનતાના આશીર્વાદ મળવાના છે, એમાં કોઈ બેમત નથી. અને ભારતીય જનતા પાર્ટીને તો Gujarat ની જનતાએ વર્ષ પહેલા ગઈ 12મી ડિસેમ્બરે 156 બેઠકો આપીને એક ઇતિહાસ સર્જ્યો છે Gujarat માં.
ઓકે હેમંતભાઈ, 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 હેમંતભાઈ,
ભારતીય જનતા પાર્ટીને શા માટે જરૂર પડે કોંગ્રેસનો આ પ્રમાણેની આંતરિક વિખવાદની કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવાની? મને તો એ જ ખબર નથી પડતી.
એક 10 સેકન્ડમાં, એક 10 સેકન્ડમાં હજુ પણ એક જવાબ તમારી પાસેથી જ મેળવવો છે. ક્યાંક આમ આદમી પાર્ટી, હું આ રિપીટ કરું છું, આમ આદમી પાર્ટી એમ જ કહી રહી છે કે ના, ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ એટલા માટે આ પ્રકારની પરિસ્થિતિ લાવે છે.
હવે આ જ પ્રકારનું નિવેદન અરવિંદ કેજરીવાલનું જયારે Gujarat વિધાનસભાની ચૂંટણીનો પ્રચાર કરતા હતા ને, ત્યારે અવારનવાર આપતા હતા ને કહેતા હતા કે તમે જોજો આમ આદમી પાર્ટી Gujarat મેં કમાલ કરેગી. કમાલ ક્યાં થઈ એ તમને મને બધાને ખબર છે, અને આજે અરવિંદ કેજરીવાલજી અને મનીષ સિસોદિયાજી ક્યાં છે એ ખબર છે.
ચલો, ઓકે ઓકે
એટલે આ બધા વાહિયાત નિવેદનો અને વાહિયાત વક્તવ્યોને શું સમર્થન આપવું ને શું એની ચર્ચા કરવી?
ઓકે ઓકે, ચલો, ઓકે. જગદીશભાઈ, આપ પણ એક વરિષ્ઠ પત્રકાર છો, ઘણા વર્ષોથી આપ પણ અત્યારે તો જે રાજકારણની તમામ પરિસ્થિતિથી બહુ જ સારા એવા જાણકાર છો. ક્યાંક આ વખતે એવી બાબત સામે આવી છે, Gujarat ની 5 સીટોમાં ક્યાંક પકડ નબળી છે, એ કારણે ક્યાંક આ પ્રકારની પરિસ્થિતિ સામે આવી, આપ તેને કઈ રીતે જુઓ છો?
એ પરંપરાગત વાત છે. બનાસકાંઠા, પાટણ, જુનાગઢ, આણંદ અને ભરૂચ, આ 5 લોકસભાના જે મત વિસ્તારો છે ત્યાં ભારતીય જનતા પાર્ટી ધારે તેવું લક્ષ્યાંક પાર કરી શકે એવી સ્થિતિ ઓછી છે પ્રમાણમાં. આપણે જાણીએ છીએ ચૈતર વસાવા અત્યારે જે ધૂમધામ મચાવી રહ્યા છે, તો ભારતીય જનતા પાર્ટી એને એન કે એન પ્રકારેણ એટલા માટે તો એને યા તો પીડિત કરી રહ્યા છે યા એને પાછા પોતાના ભેળવવા માટે તેને કોશિશ કરી રહ્યા છે. શું કામ? એ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીનું એટલી પેઠ નથી જેટલી હેમંતભાઈ અત્યારે દર્શાવી રહ્યા હતા. ખેર, એવી જ વાત છે પાટણમાં અને બનાસકાંઠામાં પણ. એટલે અમુક અને જુનાગઢમાં હતી તો એણે અત્યારે મેનેજ કરી જ લીધું છે. જેમ કે ભૂપત ભાયાણી, આ ભૂપત ભાયાણી પણ એ ભારતીય જનતા પાર્ટી ના જ હતા, એને ટિકિટ નહોતી મળી એટલે આમ આદમી પાર્ટીમાં ગયા હતા. નહીં કે આમ આદમી પાર્ટીની કોઈ વિચારધારાને વરેલા હતા, એની વિચારધારા કશી છે જ નહીં, બલકે એને તો મોટો દ્રોહ કર્યો વૈચારિક રીતે Gujarat ના મતદારોનો. ખેર, પણ આપે જે પ્રશ્ન કર્યો એ સનાતન સત્ય છે. ભારતીય જનતા પાર્ટી એવું ઈચ્છે છે કે 26એ 26 બેઠક અને CR પાટીલે કીધું છે પ્રમાણે 5-5 લાખની લીડથી જે જીતવાનો લક્ષ્યાંક છે એ પાર કરવામાં જો કોઈ પણ નબળાઈ હોય તો સ્વાભાવિક જ નબળાઈને દૂર કરવું. નબળાઈ શું છે? જે 5 બેઠકો લોકસભાને લાગે વળગે ત્યાં સુધી એમાં ભારતીય જનતા પાર્ટી થોડું કપરું ચઢાણ છે. અત્યારે જો કે વિપક્ષો નામશેષ જેવા છે, એનામાં કોઈ એટલી જાગૃતિ કે એટલું અવેરનેસ નથી, એટલે ભારતીય જનતા પાર્ટી ઘણું સહેલું ચોક્કસ છે. પરંતુ આ તો હકીકત જ છે, એટલે એ ત્યાં પગ પેસારો કરીને તળિયાથી નળિયા સુધીની વ્યવસ્થા કરવામાં પડ્યું છે ને એનો જ આ ભાગ છે.
એક પ્રશ્ન આપણે, કોંગ્રેસ પાર્ટી હજુ પણ મનોમંથન કરવું બહુ જરૂરી છે તેવું લાગે છે?
સાહેબ, મનોમંથન શબ્દનું કદાચ એને ગુજરાતી બી ખબર નથી. પ્રત્યેક હાર પછી તેઓ સમીક્ષા નામનો શબ્દ કે છે, આત્મમંથન કે છે, આત્મા મરી ગયો ત્યાં સુધી આત્મમંથન બોલ્યા જ કર્યા છે. ખરેખર અત્યારે જે કોંગ્રેસના આપણી પાસે પ્રવક્તા છે એ ટાઈપના જેટલા હોશિયાર, ક્લેવર અથવા તો જેને વિઝનરી કહેવાય કે થોડાક આશાસ્પદ કહેવાય એવા યુવાનોને શું કામ આ લોકો બહાર નથી લાવતા, એ સૌથી મોટી પ્રોબ્લેમ છે. મનોમંથન કશું જ નહીં કરે અને કશું સુધરશે પણ નહીં.
બિલકુલ.
મીડિયા ફ્રેન્ડલી નહીં થાય. હિન્દુસ્તાનમાં 85% હિન્દુઓ છે તો એની લાગણીને ઓળખીને આગળ ન વધી શકાય તો આપણે કઈ રીતે સોફ્ટ હિન્દુત્વ નહીં પણ કાયદેસરનું હિન્દુત્વ અપનાવીએ? આ કેટલી બધી બાબતો છે અને નવા ચહેરાઓને મુખ્ય જે બેદાગ હોય, શિક્ષિત હોય અને સમર્પિત હોય સમાજને, તેવા લોકોની કઈ તાણ નથી. બહુ વસુંધરા પણ નથી કરતા, કશું થશે નહીં.
જગદીશભાઈ, હેમંતભાઈ અને નિકુલભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, 2024માં લોકસભાની ચૂંટણી આવી રહી છે, તેની પહેલા હજુ પણ રાજકારણમાં કેટલા ઉતાર ચઢાવ જોવા મળે છે તો આવનારો સમય જ બતાવશે. આજના Zero Hour કાર્યક્રમમાં બસ રજા આપશો. નમસ્કાર.